હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે જોવાના છીએ કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે પ્રાથમિક શિક્ષકની ભરતી જે પ્રક્રિયા છે સતત ચાલી રહી છે, એ પ્રક્રિયાની અપડેટ આપણે રોજે રોજ મેળવીએ છીએ અને તમારી સમક્ષ મૂકીએ છીએ. તો આજના દિવસ 4ના જે અપડેટ છે આપણી જોડે, તો ધોરણ 1થી 5ની જે વિદ્યા સહાયકની ભરતી છે એની અંદર ધોરણ 1થી 5માં દિવસ 4નો અપડેટ છે. આજે કુલ 450 કેન્ડિડેટ જેટલા બોલાવવામાં આવ્યા હતા. તો 3 દિવસથી આપણે લગાતાર જોઈએ છીએ કે 450 450 આમ ત્રણ પાળીની અંદર વિદ્યાર્થીને બોલાવવામાં આવશે. એક સવારની પાળી, બપોરની અને એક સાંજની પાળી, આમ કરીને કુલ 450 ઉમેદવારો રોજે રોજ બોલાવવામાં આવશે અને એની અંદર જે ઉમેદવારો હાજર રહેશે એમના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવશે અને એમને જિલ્લો ફાળવવામાં આવશે. તો 450 ઉમેદવારોમાંથી આજે 414 જેટલા ઉમેદવારો જે હતા 1થી 5ની અંદર, એમને પોતે જિલ્લો પસંદ કરી લીધો છે અને એમને જિલ્લો ફાળવી દેવામાં આવ્યો છે અને 36 જેટલા ઉમેદવારો આજે પણ ગેરહાજર રહ્યા છે. તો મિત્રો, હવે જે ઉમેદવારો ગેરહાજર રહ્યા છે એ ઉમેદવારોની સંખ્યા આજે થોડીક ઓછી રહી છે. હવે આવનારા દિવસોની અંદર આપણે જોઈશું કે ઉમેદવારો કેટલા ગેરહાજર રહેશે અને કેટલા ઉમેદવારો હાજર રહેશે, એ તમામ અપડેટો તમારી સમક્ષ મૂકતા રહીશું. તો મિત્રો, હજી સુધી ચેનલને જો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ કરી લેશો. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો જે આવનારી અપડેટ હશે એનું નોટિફિકેશન તમને મળી જશે. તો આ હતી મિત્રો આજની અપડેટ. નવી અપડેટ સાથે ફરીથી આપણે નવા વિડીયોની અંદર મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.